હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ફેમિલી, અત્યારે છે ને વાગી ગયા છે બપોરના 2:30 અને અમે લોકો છીએ અત્યારે ટેરેસ ઉપર ધાબામાં. કેમ છીએ ને એ તમને હું પહેલાં કહું. એટલે ફેમિલી, આજે છે ને થોડું ઘરનું કામ કાઢ્યું છે આપણે.
શું આવે પાછો?
ઘઉં અહીંયા સુકવવા માટે, એટલે કે તડકે નાખ્યા છે આપણે. અને અહીંયા જો મમ્મી કામ કરી રહ્યા છે. પીપળામાં ઘઉં હતા આપણે, આ પીપળામાં ઘઉં હતા, અહીંયા તપવા માટે નાખ્યા છે. અને સેકન્ડ અહીંયા ઉપર બાજુમાં અહીંયા બીજા નાખ્યા છે. લક્ષુભાઈ અમારા, અને એને છે ને રમવાની મજા આવી ગઈ છે આજે.
હું ગીલી કરશું, કારીગર છું.
શું કરશું? સેકન્ડ જો પપ્પાએ છે ને આપણી આ રોયલ ખુરશી હતી, સરસ મજાની, ઘણી જૂની છે.
सब मुझे काम कराते हैं भाई, सब मुझे काम कराते हैं भाई।
શું? ઓ, ક્યાં ક્યાં કામ કરાતે હે તેરે સે?
ये देखो।
ये तूने किया है?
हाँ,
ઓ બાપ રે બાપ, ફાંકાળો આવી ગયો અમારો.
टाइम के लिए करूँ।
એટલે આજે છે ને આપણે ઘરનું કામ જ છે કરવાનું. બપોર સુધી તડકો જેવો લાગી રહ્યો છે આપણને.
આમ તો પપ્પા છે આમનું.
જો અહીંયા પીપળાનું સ્ટેન્ડ આપણે મૂક્યું છે.
હા,
હું તો કહું છું મમ્મી, આ સાઈડનું રાખો તમે, આમ રાખ્યું છે ને એના કરતા. મમ્મી આમ ખોલવાનું નહીં, વાંદરા આવી ગયા ભાઈ.
ખોલવાનું કઈ બાજુ આયા
લક્ષુ ને વજન વધી ગયો છે. હા, અંદર આરામ કરવા માંડ્યો એ.
इसके अंदर से दो दो बैट निकले।
હા, તારે સારું કામ થઈ ગયું કા બેટ નીકળે તો. હવે આ બધું સાફ કરવાનું છે, તું સાફ કરીશ ને?
ये पड़े, ये देखो, ये देखो, ये देखो।
હા હા, મેં બતાયા, પણ હું તને શું કહું છું, આ સાફ કરવાનું તું કરી લઈશ ને સાફ?
हाँ हाँ हाँ,
હિંચકા ખાવા માંડ્યો એ, પહેલું પડી જઈશ, તોડી નાખીશ તું ભાઈ.
नहीं पड़ूंगा, तुमको बंद कर दो।
એટલે કર દઉં. રે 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 રે, કેમ બીવા માંડ્યો? બીવા માંડ્યો ભાઈ.
મારું નામ મારું ભાગી જાય।
બરાબર. ભાગ દે, ભાગ દે, ભાગ દે.
મમ્મી લક્ષુ જોડે કામ કરાવે. લક્ષુ ને કામનો વારો આવી ગયો. જો લક્ષુ તારો જો.
હવે પોતું આમનું ઓલું કરી નાખ, પોતું પોતું. હા, બસ એમ કરો, શીખો.
હા, વેરી ગુડ.
હા, એવું કરો. આમ પાછા પાછા જાઓ બાજુ બધી પાર દો.
લક્ષુ જોજે હો, હરખું હરખું કરજે.
ખૂણામાં જાઓ, ઓલા હામમાં. હજુ બાકી છે બધું.
હવે 4:30 થયા અને નીચે જઈને આપણે ચા પાણી નાસ્તો કરીને હવે આવી ગયા છીએ પાછા ઉપર. અને અહીંયા મમ્મી ઘઉં ચાળે છે અને સાથે સાથે આપણે મહેમાને આવી ગયા છે. બતાવું તમને, હાલો તમે ઓળખી બતાવો મહેમાન કોણ છે, બરોબર?
મહેમાન આવવાના તો કાલે.
કોમેન્ટમાં કહેજો, જરા જલ્દીથી કહેજો.
એ મહેમાન આવવાના તો કાલે મહેમાન
અને હા, મહેમાને કાલે આવવાના હતા અને આપણે અમને એવું હતું ફેમિલી કે મહેમાન આવીને એક તો થાક્યા હોય ને ક્યાં બિચારા કામ કરે, એટલે અમે વિચાર્યું કે આજે પતાવી દઈએ.
કે મહેમાન આવીને બચારાનું કોણ કામ? હા, કે લાય આજ કરી લાવું કીધું.
ત્યાં મહેમાનના ભાગમાં લખાયેલું હશે એટલે મહેમાન આજે આવી ગયા કા મમ્મી?
હા, તાર મહેમાન આવી જ ગયા. હા, આવી ગયા. હા,
હા, એટલે એમને ભાગમાં હશે જ તે લખાયેલું ભાઈ કામ કરવાનું. એટલે જો મમ્મી અને બેનને લાગી ગયા છે. કોણ છે જરા કોમેન્ટમાં જલ્દીથી કહો.
મિત્રો, જમી કરીને હવે થયા છીએ આપણે ફ્રી. અને આજે તો જમવામાં તમે જોયું ને કે આપણે આ શિયાળાનું પહેલો જ છે ને ઓળો રોટલો, એટલે કે રીંગણાનું ભરથું અને બાજરીના રોટલા હતા જમવામાં આજે. અને હવે અમારા શિવબાને છે ને એક વસ્તુ મળી છે. શું છે આ? હે,
નાઇટ લેપ, Night lamp.
શું? Night lamp.
ભણવા માટે.
કોણ લાવ્યું?
દાદા.
દાદા. કોનો છે આ, તને ખબર છે કોનો?
તમારો ને પપ્પાનો.
હા, એ વાત સાચી. ફેમિલી, જો આટલા વર્ષો પછી અમારા શિવબાને મળ્યો છે હવે, એટલે શિવબા હાચવીને રાખજે હો ભાઈ. તારા જેવા બાબા નાના હતા ને ત્યારનો છે આ.
તો કેટલું ગંદુ થયું અહીંયા જો.
હા, આટલા વર્ષોનો આમ નામ પડ્યો એટલે સાફ તો કરવું પડે ને.
કેટલું બધું. એટલે બચારા મેં નડાઈ દીધો છે.
નવડાવી દીધો. નવડાવાય નહીં ગાંડી. આ છે ને નવડાવો ને એટલે પછી શોર્ટ સર્કિટ થાય.
મને ખબર છે, બગડી જાય.
અંદર બલ્બ છે, બલ્બ છે અંદર, જો તો.
જૂના કપડાથી થોડું. હા,
અરે હા છે હો, હજુ છે જો.
ચાલુ કરીને બતાવું, જો ચાલુ કરીને.
થાય છે ચાલુ? બધું જોઈ લીધું કે શું તે?
હા, થયું ચાલુ.
અરે હા, થઈ ગયો હો.
ચાલો, જબરદસ્ત.
હારું, ત્યારે હવે ચાલુ કર દો. હાલો ત્યારે ભણવાનું કા મમ્મી, તો ખબર પડે ઉપયોગમાં લેશે કે નહીં.
અને વિડીયો માટે કામ આવે હો, વિડીયો માટે કામ આવે ફેમિલી. તમે તમારામાંથી કોઈક વિડીયો બનાવતો હોય તો એમાંય કામ આવે. પપ્પા, થઈ જશે ને પછી અમે
શું કરો છો લે આ બધું?
અમે જો તમને શું દેખાય છે, સ્ટેન્ડ લગાવીએ છીએ સ્પેશિયલ આપણા હિંચકા માટે.
હા હા હા
2-3 દિવસથી કલર કરીને રાખ્યો તો સુકાવા દેવું તો પડે ને.
નકર તો ના લગાયો હોય ને તો ધડમ ધમ ધડમ ધમ.
હા હા.
જો આ બેને નથી રહેવાતું
મારો હિંચકો આવ્યો.
ક્યાં મૂકતો બોર્ડ બટાઈ?
એટલે હવે છે ને લાગી જાય એટલી વાર આ બોલ્ટ બધા લગાવી દઈએ, પછી તમને બતાવીએ અમારો હિંચકો કેવો છે એમ.
આ મારો હિંચકો. આ ફેમિલી ફેમિલી હિંચકો બની જાય ને તરત જ તે બધા જાય ને તો પછી છે ને અમે હિંચકા ખાશું હો.
હા,
તો ફેમિલી હિંચકો બની જાય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ થઈ જશે.
મૂકી દે બટા.
ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો એમ કે છે અમારા લક્ષુભાઈ.
ઓકે.
મિત્રો, હવે સાંજના 9 વાગ્યા ને ત્યારે આપણે અત્યારે ફ્રી થયા છીએ. હવે છે ને આજે લિટરલી એટલા થાકી ગયા છીએ અને આમ કહેવાય ને કે આખો દિવસ આપણો કામમાં ગયો, કારણ કે સવારે આપણે છે ને જાગ્યા એ પછી સ્કૂલે ગયા અને સ્કૂલ પતાવીને બપોરે ઘરે આવે ને ત્યારનું કન્ટિન્યુ કામ આપણું ચાલુ હતું. તો અત્યારે 9 વાગે પત્યું છે, બોલો. ખાલી જમવા માટે આપણે ફ્રી થયા હતા કામ પતાવીને. પછી હવે અત્યારે છે ને મને એવું થયું કે હા, પણ બહુ જ થાકી ગયા છીએ, તો આપણે વધારે બ્લોગને કંઈ બહુ લાંબો ખેંચશું નહીં. બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું અને કોમેન્ટ કરવાનું દર વખતે તમને કહું છું, પણ કોમેન્ટ તમે નથી કરતા, તો ફટાફટ જલ્દીથી કોમેન્ટ કરજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ જરૂરથી ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.